શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે માગસર માસના શુક્લ પક્ષની એકાદશી, મોક્ષદા એકાદશી અથવા મૌની અગિયારસ કે મૌન એકાદશી ક્યારે છે, આ દિવસનું શુભ મુહૂર્ત ક્યારે છે, પારણા ક્યારે કરવા તથા પૂજાવિધિ અને મહાત્મ્ય વિશે જાણીશું. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસુદર્શનમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગભીમર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. દરેક માસની એકાદશીનું મહત્વ ઘણું છે. આ એકાદશીના સ્વામી કે ઈષ્ટદેવ લક્ષ્મીપતિ નારાયણ છે. મહિનામાં બે એકાદશી આવે છે અને વર્ષમાં કુલ 24 એકાદશી થાય છે અને જ્યારે પુરુષોત્તમ માસ આવે ત્યારે બે એકાદશી, આમ કુલ 26 એકાદશી થાય છે. આ 26 એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. આજના શુભ અવસર પર ભગવાન લક્ષ્મીપતિ નારાયણની પૂજા કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિનો લાહવો લઈ શકે છે, પાપોમાંથી પણ મુક્તિ મેળવી શકે છે અને મોક્ષ પણ પ્રાપ્ત કરી શકે છે, એટલે કે ભુક્તિ અને અંતમાં મુક્તિ પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના વ્રતથી અથવા ભગવાન શ્રી હરિ નારાયણના પૂજનથી પિતૃઓને પણ મુક્તિની પ્રાપ્તિ થાય છે. માટે શ્રદ્ધા ભાવથી આજના દિવસે ભગવાન નારાયણના પૂજન વિધાન બતાવવામાં આવ્યું છે. સૌપ્રથમ આપણે મોક્ષદા એકાદશીનું શુભ મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે પ્રારંભ થાય છે અને પારણા ક્યારે કરવા. આપણા હિન્દુ પંચાંગ અનુસાર માગસર માસના શુક્લ પક્ષની તિથિનો પ્રારંભ થાય છે તારીખ 30 નવેમ્બર 2025 સવારે 9:29 આ તિથિ પ્રારંભ થાય છે. આ તિથિ તારીખ 1 ડિસેમ્બર 2025 સાંજે 7 કલાકે પૂર્ણ થાય છે. હિન્દુ ધર્મમાં ઉદયા તિથિ અનુસાર તારીખ 1 ડિસેમ્બર 2025 સોમવાર મોક્ષદા એકાદશીનું વ્રત રાખવાનું રહેશે. આ એકાદશીના પારણા 2 નવેમ્બર 2025 મંગળવારે વહેલી સવારે કરી શકાશે. સનાતન ધર્મમાં મોક્ષદા એકાદશીનું પર્વ વિશેષ મહત્વનો છે. આ અવસર પર ભગવાન શ્રી હરિ નારાયણની વિશેષ પૂજા થાય છે. આપણા ઘરના મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ અથવા ભગવાન નારાયણ લક્ષ્મીપતિનું કે રામજી છે, આપણે જેમને પણ માનીએ છીએ એ સ્વરૂપની આપણે આરાધના કરીએ છીએ, તેમનું આજે પૂજન કરવું જોઈએ, જેથી દુઃખ સંકટ દૂર થાય છે. જો નિત્ય આપણે પૂજા કરીએ છીએ, પરંતુ આજની પૂજા વિશેષ હોય છે. આ માગસર માસના શુક્લ પક્ષની એકાદશીનું વ્રત જે ભક્તો કરવા માગે છે તે અત્યંત શુભ અને મંગલકારી વ્રત છે. મોક્ષ આપનારું છે. મોક્ષ અર્થાત તન મન ધનથી મોહનો નાશ થવો તેને પણ મોક્ષ કહેવાય છે. અને અંત સમયે મૃત્યુ ઉપરાંત જે શુભ ગતિ મનુષ્યને પ્રાપ્ત થાય છે સારા કર્મોથી કે સારા વિચારથી, તેને પણ મોક્ષ કહેવાય છે. મોક્ષ અર્થાત મોહમાયાનો ત્યાગ કરીને આ સંસારમાં જળમાં કમળ રહે છે એ રીતે પોતાના જીવનનો નિર્વાહ કરવો, પોતાની ફરજ બજાવતા બજાવતા કુટુંબ કલ્યાણ કરતા કરતા પોતાનું પણ કલ્યાણ કરવું તેને મોક્ષ જ કહેવાય છે. આથી આ મોક્ષદા એકાદશીનું મહાત્મય ઘણું છે. જે ભક્તો આજે વ્રત કરવા માંગે છે તે ભક્તો આજે જ નિયમ લે, બ્રહ્મચર્યનું પાલન કરે. આ એકાદશીના દિવસે જ્યારે આપણે સવારે વહેલા ઉઠીએ ત્યારે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ઘરની સાફ સફાઈ કરીને મંદિરની સાફ સફાઈ કરવી જોઈએ અને ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ આચમન આદિથી શુદ્ધ થવું જોઈએ. ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું જોઈએ. આ માગસર માસ ભગવાન શ્રી કૃષ્ણનો માસ છે. આથી ભગવાન શ્રી નારાયણનું આજે વિશેષ પૂજન થાય છે. જો ભગવાન લાલજી અથવા શ્રી હરિ નારાયણ કોઈ પણ સ્વરૂપની મૂર્તિ હોય તો તેને ગંગાજળ છે, શુદ્ધ જળ છે, ગૌમૂત્ર છે, કાચું દૂધ, મધથી સ્નાન કરાવવું જોઈએ. ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવીને ભગવાનને સાજ શૃંગાર સજાવવા જોઈએ. ફૂલ, ફળ, વસ્ત્ર, હળદર, નાળિયેર આદિ શુભ વસ્તુ સમર્પિત કરવી જોઈએ. અને જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ ભગવાનની પૂજાનો આરંભ કરવો જોઈએ. ભગવાનના મંત્ર નામ હૃદય મનમાં જપતા રહેવું જોઈએ. જ્યારે આપણે પૂજા કરીએ ત્યારે મંત્ર જપતા રહેવું જોઈએ. ભગવાનને આજે માખણ મિશ્રીનો ભોગ, પંચફળ, પંચમેવા અર્પણ કરવા જોઈએ. આપણાથી જે રીતે પૂજા થાય તે રીતે સાદી અને સરળ રીતે પૂજા કરવી જોઈએ. પરંતુ તુલસીના બે પત્રો પ્રભુના શ્રી ચરણોમાં અવશ્ય અર્પિત કરવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કહ્યું છે કે મને જે ભક્તો તુલસીપત્ર, પુષ્પ, ફળ અર્પિત કરે છે તેની સેવાનો હું સ્વીકાર કરું છું. આજે મોક્ષદા એકાદશીના દિવસે ગીતા જયંતિ પણ ઉજવવામાં આવે છે. અર્થાત આજે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતા સંભળાવેલી હતી. ગીતા બોધ મળતા અર્જુનના અજ્ઞાનના અંધકાર દૂર થયા. અર્જુન તે બીજું કોઈ નહીં પરંતુ આપણે સૌ છીએ, જેને પ્રભુએ ગુરુ બનીને શિક્ષા આપી છે, જ્ઞાન આપ્યું છે, આપણા અજ્ઞાનના અંધકાર દૂર કર્યા છે. જે ગીતાજીનો પાઠ આપણે આજે પણ સાંભળીએ છીએ, વાંચીએ છીએ અને જે ગીતાજીનું જ્ઞાન પ્રભુએ પીરસ્યું છે તે જ્ઞાનથી પણ ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થઈ શકે છે. આ સંસારમાં કોઈ પણ સમસ્યા હોય તેનાથી કેવી રીતે લડવું તે પ્રભુએ શીખવ્યું છે, નહીં કે ભાગવું જોઈએ. આ મોક્ષદા એકાદશીના દિવસે વ્રત કરીએ કે ના કરીએ, પ્રભુનું પૂજન કરી શકાય છે, મંદિર જઈને દર્શન કરી શકાય છે, તીર્થોમાં જઈને દર્શન કરી શકાય છે, પાપ નષ્ટ થાય છે. ભગવાન શ્રી હરિ નારાયણની કૃપાથી મોક્ષદા એકાદશીના દિવસે વ્રત કરવાથી મોક્ષના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મોક્ષદા એકાદશીના દિવસે ગીતાજીનો પાઠ કરવો જોઈએ અથવા સાંભળવો જોઈએ, તે ઉત્તમ ફળ આપનાર છે. આ દિવસે એકાદશીનું જે ભક્તો વ્રત કરે છે કે ન કરે, પરંતુ અમુક નિયમનું પાલન અવશ્ય કરવું જોઈએ. જેમ કે આજે ગુસ્સો ન કરવો, કોઈની નિંદા ન કરવી, વાળ નખ ન કાપવા, સ્નાન કરતી વખતે માથાબોળ સ્નાન અવશ્ય કરવું જોઈએ, જેથી આપણે સંપૂર્ણ બહારથી પણ ચોખ્ખા થઈ જઈએ અને મનની શુદ્ધિ માટે વ્રત, ઉપવાસ અને મંત્ર જપ ઉત્તમ છે. આજે તુલસી માતાની પૂજા કરાય છે. સવાર સાંજ ધૂપ, નૈવેદ્ય આદિથી પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ, જળ અર્પિત કરવું જોઈએ. આપણા પિતૃઓને જેનું નામ આવડતું હોય કે ન આવડતું હોય, સર્વ પિતૃદેવેભ્યો નમઃ આ રીતે મંત્ર કરતાં કરતાં પિતૃઓનું સ્મરણ કરવું જોઈએ અને 7 પ્રદક્ષિણા પીપળાની પરિક્રમા કરવી જોઈએ. પીપળો કે જે સર્વદેવમય છે, લક્ષ્મીનારાયણ દેવની સાથે સાથે સર્વદેવોનો પણ વાસ મનાય છે, પિતૃઓનો પણ ત્યાં વાસ છે. એટલા માટે એકાદશીના દિવસે, તેમાં પણ આ મોક્ષ આપનારી એકાદશી છે, ત્યારે પિતૃઓનું સ્મરણ કરીને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, અમારા પિતૃ જે પણ સ્થિતિમાં હોય તેમને મુક્તિ પ્રાપ્ત થાય અને અમારું પણ કલ્યાણ થાય. આજે ગીતાજીનું વાંચન કરીને પિતૃઓને તે શુભ ફળ પ્રાપ્ત કરાવી શકાય છે. એકાદશીના વ્રતનું ફળ પણ આપણે કોઈને આપી શકીએ છીએ.
દાન તો ગમે તે રીતે આપી શકાય છે. ધનનું દાન, અન્નનું દાન, વ્રતનું દાન અને પુણ્યનું ફળ દાન પણ આપી શકાય છે. આજે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરી શકાય છે. બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે. આજના દિવસે ગાય માતાની વિશેષ સેવા કરવી જોઈએ. જો કે આપણે નિત્ય ગાય માતાને ભોજન કરાવતા જ હોઈએ છીએ. જ્યારે આપણે બીજા દિવસે પારણા કરીએ ત્યારે બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે. પારણા અર્થાત વ્રતનું પૂર્ણ થવું. જે આપણે વ્રતનો સંકલ્પ કર્યો છે કે આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ, તે પછી એક ટાઈમ ભોજન કરીએ કે ઉપવાસ કરીએ કે નિરાહાર રહીએ, પરંતુ તે વ્રતનું સમાપન બીજા દિવસે પારણાના રૂપમાં કરીએ છીએ. ત્યારે આપણે અમુક ધનની સંખ્યા કાઢી લેવી જોઈએ, જે પારણાના નામે આપણે ગાય માતાની સેવા કરી શકીએ છીએ. પશુ પક્ષીને દાણા અને જરૂરિયાતમંદને અન્નનું જળનું દાન કરી શકાય છે. વસ્ત્રદાન આદિ આપી શકીએ છીએ. અત્યારે શિયાળાની ઋતુ છે તો ઋતુ પ્રમાણે દાન આપી શકીએ છીએ તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીનું વ્રત એવું છે કે જો આપણે આ વ્રત કરીએ કે ના કરીએ, પરંતુ પ્રભુનું પૂજન કરવા માત્રથી, નામ સ્મરણ કરવા માત્રથી પણ પાપ નષ્ટ થાય છે. એકાદશીના દિવસે જો કોઈનું મૃત્યુ થયું હોય, જન્મ થયો હોય કે સૂતક હોય તો પણ વ્રત થાય છે, પરંતુ પૂજા થતી નથી. જો બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકે છે, પરંતુ પૂજા કરી શકાય નહીં. વ્રત કરીને મનમાં જ પ્રભુની સેવા કરી શકાય છે, મંત્ર કરી શકે છે. આ રીતે પણ વ્રત કરી શકાય છે. પહેલાંના સમયમાં જ્યારે આપણી પાસે મૂર્તિ કે ચિત્રજી ન હતા ત્યારે પણ લોકો વ્રત, ઉપવાસ, જપ આદિથી કરતા હતા. તેનું પુણ્ય પ્રાપ્ત થતું હતું. જો આપણાથી સેવા ન થાય તો પણ માનસી સેવા દ્વારા પ્રભુનું ચિંતન કરીને પુણ્ય ફળ પ્રાપ્ત કરી શકાય છે. મન અત્યંત શુદ્ધ થાય છે અને મન હૃદયમાં જ પ્રભુનો વાસ મનાય છે. આપણી આત્મા એ જ પ્રભુની પરમાત્મા છે. આથી દરેક જીવમાં પ્રભુનું દર્શન કરીને આજનું વ્રત કરવું જોઈએ, જેથી પ્રભુની કૃપા સદૈવ બની રહે. આ રીતે એકાદશી અથવા અગિયારસના વ્રતનું વિધાન દર્શાવવામાં આવ્યું છે. આજનો દિવસ ગીતા જયંતિના રૂપમાં પણ ઉજવાય છે. માટે ગીતાજીનું જે આપણે મંદિરમાં અથવા કોઈ પણ ને ભેટમાં પણ આપી શકીએ છીએ. જે ગીતાજીનું વાંચન કરી શકે છે, જેમને ગીતાજીના વચનો પ્રિય છે તેમને પુસ્તક ભેટમાં આપી શકીએ છીએ.
આ ઉપરાંત આજથી ગીતા વાંચનનો પ્રારંભ પણ કરી શકાય છે. તેનાથી પણ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે. અજ્ઞાનના અંધકાર પણ દૂર થાય છે. ગીતાજી કે જે ભગવાન શ્રી કૃષ્ણની વાણી છે. ગીતાજીનું પુસ્તક જો આપણા ઘરમાં હોય તો સાક્ષાત પ્રભુ બિરાજમાન છે તે રીતે તેમની પૂજા પણ થાય છે. તેમને લાલ અથવા પીળા વસ્ત્રમાં વીંટાળીને રાખવું જોઈએ. નિત્ય પુષ્પ, ધૂપ, દીપ આદિથી પણ પૂજન કરી શકાય છે. જો આપણી પાસે મૂર્તિ કે ફોટો ન હોય તો ગીતાજીના પુસ્તકની પણ પૂજા થાય છે. આ રીતે આજથી ગીતાજીના વાંચનનો નિયમ લેવાય છે. એવા ભગવાન શ્રી કૃષ્ણ કે જેમને પરમ ગુરુના રૂપમાં જેમનું દર્શન કરીએ છીએ તેમને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. હવે આપણે સાંભળીશું મોક્ષદા એકાદશીની વ્રત કથા. યુધિષ્ઠિર બોલ્યા, હે પ્રભુ, માગસર મહિનાની શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? તેની પૂજા વિધિ તથા મહાત્મય કૃપા કરીને જણાવો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, માગસર મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું નામ મોક્ષદા એકાદશી છે. એ બધાય પાપોને હરણ કરનારી છે. હે રાજન, આ દિવસે પ્રયત્નપૂર્વક તુલસીની મંજરી અને ધૂપ દીપથી ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ. મોક્ષદા એકાદશી મોટા મોટા પાતકોનો નાશ કરનારી છે. આ દિવસે રાત્રે જાગરણ કરવું જરૂરી છે. જેના પૂર્વજો પાપી કે નીચ યોનિના પડ્યા હોય તેઓ આ એકાદશીએ પુણ્યદાન કરે તો એના પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે. પૂર્વકાળની વાત છે. ચંપકનગરમાં વૈખાનસ નામનો રાજા રાજ્ય કરતો હતો. એ પોતાની પ્રજાનું પુત્રની માફક પાલન કરતો હતો. એક દિવસ રાજાએ રાત્રે સપનામાં પોતાના પિતૃઓને નરક યોનિમાં પડેલા જોયા. આ બધાને આવી અવસ્થામાં પડેલા જોઈને રાજાને ઘણી જ નવાઈ લાગી અને સવારે ઉઠીને તરત જ વિદ્વાન બ્રાહ્મણોને આ સપનાની વાત કરી. રાજા બોલ્યા, હે બ્રાહ્મણો, મેં મારા પિતૃઓને નરકમાં પડેલા જોયા છે. તેઓ રડતા રડતા મને કહી રહ્યા હતા કે તું અમારો તનુજ છે, આથી આ નરકરૂપી સમુદ્રમાંથી અમારો ઉદ્ધાર કરો. મનુશ્રી બોલ્યા, હે રામ, મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી પિતૃઓને નરકમાંથી છુટકારો થશે.
હે વિદ્વાનો, આવી હાલતમાં મને પિતૃઓના દર્શન થયા છે. આથી મને ચેન પડતું નથી. શું કરું? ક્યાં જાઉં? મારું હૃદય રૂંધાઈ રહ્યું છે. હે પ્રિયજનો, એવું વ્રત, એવું તપ અને એવા યોગ કહેવાની કૃપા કરો કે જેનાથી મારા પૂર્વજોને તરત જ નરકમાંથી છુટકારો મળે. મારા જેવા બળવાન અને સાહસિક પુત્ર જીવતો હોવા છતાં પણ મારા માતા પિતા ઘોર નરકમાં સબડી રહ્યા છે. આવા પુત્રથી શું લાભ? બ્રાહ્મણો કહે, રાજન, અહીંથી થોડેક દૂર પર્વત મુનિનો આશ્રમ છે. મુનિ ભૂત, વર્તમાન અને ભવિષ્યકાળના પણ જ્ઞાતા છે. હે રાજન, આપ એમની પાસે જાઓ. બ્રાહ્મણોની વાત સાંભળીને વૈખાનસ રાજા તરત જ પર્વત મુનિના આશ્રમે ગયા. ત્યાં એ મહાન ઋષિને જોઈને એમણે દંડવત પ્રણામ કરીને મુનિશ્રીના ચરણોનો સ્પર્શ કર્યો. મુનિએ રાજાને આવવાનું કારણ પૂછ્યું. રાજા બોલ્યા, હે મુનિશ્રી, મેં સપનામાં જોયું છે કે મારા પિતૃઓ નરકમાં પડ્યા છે. આથી આપ જણાવો કે પુણ્યના પ્રભાવથી એમનો ત્યાંથી છુટકારો થાય. રાજાની વાત સાંભળી મુનિશ્રી થોડીવાર માટે ધ્યાનમાં બેસી રહ્યા. ત્યારબાદ તેઓ બોલ્યા, હે રાજન, માગસર મહિનાના શુક્લ પક્ષની જે મોક્ષદા નામની એકાદશી આવે છે એનું તમે વ્રત કરો. એનું પુણ્ય તમે પિતૃઓને અર્પણ કરો. આ પુણ્યના પ્રભાવથી નરકમાંથી તેમને છુટકારો થશે. રાજાએ મુનિશ્રીના કહેવા પ્રમાણે માગસર મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું વ્રત કર્યું અને એનું પુણ્ય પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણવારમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. રાજાના પિતૃઓને નરકમાંથી છુટકારો થયો.
વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય, વિષ્ણુપ્રિયાની જય. આપ સર્વને મોક્ષદા એકાદશીની હાર્દિક શુભકામના. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.